નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે નકલી બિયારણ ઉપર રોક ક્યારે? દર્શક મિત્રો, જ્યારે આપણે Gujarat ની વાત કરીએ છીએ તો Gujarat માં Gujarat સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણા એમ કહેવાય ને કે ઘણા મહત્ત્વની યોજનાઓ અત્યારે હાલ તો જાહેર કરવામાં આવી છે. મહત્ત્વની યોજનાઓની સાથે સાથે ક્યાંક એમ કહેવાય ને કે ખેડૂતલક્ષી અભિગમની સાથે અત્યારે હાલ તો રાજ્ય સરકાર ચાલે છે તેવું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે સાથે એક બહુ મહત્ત્વની બાબત એ પણ કે ખેડૂતલક્ષી સરકાર છે, ખેડૂતો માટેની સરકાર છે, ખેડૂતોની જ આ સરકાર છે. તો આજે Nirmana News પણ ખેડૂતો માટે અત્યાર સુધી ઘણા બધા સવાલ ઉઠાવતું આવ્યું છે, ઉઠાવતું આવશે અને ઉઠાવશે જ અત્યારે હાલ પણ, કે Gujarat સરકાર દ્વારા એમ કહેવામાં આવે છે કે ના, નકલી બિયારણ ઉપર અત્યારે હાલ અમે તવાઈ કરી છે, યોગ્ય નિરાકરણ પણ અમે લાવીશું, ખેડૂતોને અત્યારે હાલ તો છેતરાતા પણ અમે રોકીશું. વિપક્ષની વાત કરીએ તો વિપક્ષ પણ અત્યારે હાલ એમ કહી રહ્યો છે કે ના, અમે અમે પણ અત્યારે હાલ તો ખેડૂતોની સાથે છીએ, ખેડૂતોના અત્યારે હાલના જે પણ કોઈ પ્રશ્નો છે તેના અત્યારે હાલ નિરાકરણ લાવવા માટે અમે પણ અત્યારે હાલ તો તૈયાર છીએ. પણ તેની સાથે હવે બાબત એ સામે આવતી હોય છે કે આ નકલી બિયારણ ક્યાં જઈને અટકશે, ક્યાં અને ક્યારે રાજ્ય સરકાર એના માટે અત્યારે હાલ તો કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેશે. તો આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે મહેશભાઈ દેસાઈ, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. સાથે સાથે જે જે કે પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ખેડૂત અગ્રણી છે, અને સાથે સાથે ગિરધરભાઈ વાઘેલા આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ કોંગ્રેસના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. જે કે ભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. નકલી બિયારણને લઈને આજે એમ કહેવાય ને કે આજે આ પહેલો શો નથી આપણો, આજે આ બીજો કે ત્રીજો નકલી બિયારણ ઉપર આપણે શો કરી રહ્યા છીએ.
લગભગ છેલ્લા બે વર્ષમાં આપણે યજ્ઞભાઈ લગભગ આઠમો શો હે આપણો, બે વર્ષમાં.
અને જે બિલકુલ નકલી બિયારણ ઉપર અત્યારે હાલ તો જ્યારે આપણે ચર્ચા કરતા હોઈએ ત્યારે મેં કહ્યું કે ના, રાજ્ય સરકાર અત્યારે હાલ તો એમ કહે છે કે આ ખેડૂતોની સરકાર છે, ખેડૂતો માટેની સરકાર છે, ખેડૂતો પ્રત્યે સચોટ અને સારો અભિગમ અને વલણ દર્શાવતી આ સરકાર છે. પણ જ્યારે આપણે નકલી બિયારણની વાત કરતા હોઈએ છીએ ત્યારે નકલી બિયારણથી છેતરાતા ખેડૂત માટે કડક કાયદો અત્યારે હાલ તો ક્યારે બનશે તે પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. અત્યારના સમયની વાત કરીએ જે કે ભાઈ આપણે પહેલાં એક ચર્ચા કરી હતી કે નકલી બિયારણને અત્યારે હાલ તો કેવી રીતે જોઈ શકાય, કેવી રીતે અત્યારે હાલ તો તેને પરખી શકાય, આપણે તેને લઈને તો ચર્ચા કરી હતી. પણ અત્યારના સમયની વાત કરું, અત્યારના સમયમાં નકલી બિયારણ કેટલા પ્રમાણમાં મળી આવ્યું છે અને સાથે સાથે ક્યાં ખેડૂતો અત્યારે હાલ તો શું જોઈને છેતરાઈ રહ્યા છે?
યજ્ઞભાઈ, ખેડૂતો સદંતર છેતરાઈ ગયા છે. મહેશભાઈ માફ કરજો, પરંતુ સરકાર સદંતર ડુપ્લિકેટ બિયારણની બાબતમાં યજ્ઞભાઈ બહુ પુરાવા, ઓથેન્ટિક પુરાવા સાથે હું કહી રહ્યો હું કે સરકાર સદંતર જૂઠી છે આ બાબતમાં. જ્યારે કૃષિ મંત્રી શ્રી પણ ચર્ચા કરવા માંગતા હોય, ડુપ્લિકેટ બિયારણને નાથવા માંગતા હોય, તો પુરાવા સાથે હું સરકાર શ્રી સાથે મળવા તૈયાર હું, જ્યારે પણ કે ત્યારે. પરંતુ ખરેખર ડુપ્લિકેટ બિયારણને નાથવામાં સરકાર સદંતર નિષ્ફળ નીવડી છે. આ સરકારે સત્યતા સ્વીકારવી જોઈએ અને ખરેખર Gujarat અને દેશભરના ખેડૂતોની માફી માંગવી જોઈએ કે Gujarat કૃષિ વિભાગે કે કપાસના ડુપ્લિકેટ બિયારણ બાબતમાં યોગ્ય ધ્યાન નહીં આપી શકવાથી અથવા તો ભ્રષ્ટાચારના લીધે આખા દેશના ખેડૂતો દુખી થયા. જે બિયારણ એક્ટિવિટી પ્રકારનું, જે અત્યારે આપણે દેશી ભાષામાં કહીએ તો ફોરજી ફાઈવજી પ્રકારના બિયારણો જે સરકારે પ્રતિબંધિત કરેલા એવા પ્રકારના બિયારણો Gujarat માં જ બન્યા અને દેશભરમાં વિતરણ થયું છે. એ મને ખ્યાલ નથી કે Gujarat ના કૃષિ વિભાગની આશીર્વાદથી થયું કે એમની મૂર્ખામી થયું, પરંતુ જે વેચાણ થયું છે છે ને છે એ સાબિત કરી શકાય એમ છે. બીજી વસ્તુ કે બિયારણની બાબતમાં જો આપણે ત્રણસો સિત્તેર હટાવી શકતા હોય, ચાઇનાને લાલ આંખ બતાવી શકતા હોય, આજ આપણા માનનીય શ્રી અમિતભાઈ એડવાન્સ બહુ સારા મસ્ત સંસદમાં વાત કરી કે અર્લી વોર્નિંગ સિસ્ટમ વિશ્વની સર્વશ્રેષ્ઠ સિસ્ટમ જો આપણે ભારત વિકસાવી શકતું હોય તો ઓગણીસો પાસઠ ના ઓગણીસો બોતેર ના કાયદાઓ બી સીડ એક્ટ અને પેસ્ટિસાઇડ એક્ટ બદલાવી શકતા હોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક આમાં કેન્દ્ર સરકાર પણ છેલ્લા દસ વર્ષથી કશું પરિવર્તન નથી કરી શકી અને છેલ્લા ત્રણ વર્ષથી Gujarat સરકારને સમય મુજબ જ્યારે પણ હું લેટર સહિત કહું કે સીએમઓ ઓફિસને પણ આપણે જાણ કરેલી, પત્ર લખી કે આવનાર સમયમાં ખેડૂતોને બચાવવા માટે આ કામગીરી થવી જોઈએ. પરંતુ ડિબેટના માધ્યમથી પણ આપણે ઘણી બધી વખત યજ્ઞભાઈ કીધું, પરંતુ ખબર નહીં ફક્ત સંવેદનાની વાતો કરવી અને ખેડૂતોને બચાવવા. હવે બહુ સંવેદનશીલ વાત યજ્ઞભાઈ એ છે, મહેશભાઈ ખોટું ના લગાડતા, પરંતુ આ પ્રશ્ન સોલ્વ કરવો જરૂરી છે. વૈશ્વિક યુરોપ કન્ટ્રીઓ પણ એક્ટિવિટી પ્રકારનો જીએમઓ સીડ્સ ઉપર પ્રતિબંધ મેકીને બેઠું હોય અને Gujarat માં બે રોકટોક વાવેતર થતા હોય, વેચાતું હોય અને એના લીધે કેન્સર જેવી ભયંકર બીમારીની જ્યારે રિયાલિટીની ચર્ચા થતી હોય ત્યારે આપણી Gujarat સરકારે ખરેખર અધિકારીઓ નિષ્ફળ ગયા કે મંત્રીમંડળ નિષ્ફળ ગયું કે પૂર્ણ સરકાર નિષ્ફળ ગઈ, એ સત્યતા સ્વીકારવી પડે. આજની તારીખે હું ફરીથી કહું યજ્ઞભાઈ કે જ્યારે પણ યજ્ઞભાઈ અને મહેશભાઈ તૈયાર થાય તે દિવસે આપણે ઓન કેમેરા પુરાવા સાથે આ ચર્ચા કરવા તૈયાર હી, પરંતુ આ ચીજને કુદરત સ્વીકારશે કે ખરેખર સત્યતા લાવવું જરૂરી છે, કારણ કે લોકોના આરોગ્ય સાથે ચેડા થાય, ખેડૂતોની આવક સાથે ચેડા થઈ રહ્યા છે, Gujarat ની ઇકોનોમી સાથે ચેડા થઈ રહ્યા છે. અને ત્યારે યજ્ઞભાઈ આ બાબતમાં આપણે મહેશભાઈનો ખુલાસો લઈએ અને આગળ આપણે ચર્ચા કરીએ.
મહેશભાઈનો ખુલાસો હું પછી લઉં છું, પણ તેની પહેલા ગિરધરભાઈ, નકલી બિયારણને લઈને ફરી એકવાર અત્યારે તો જે ખેડૂતોને છેતરાવાનો વારો આવી રહ્યો છે, શું કહેશો? સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
એકનો મેં જેકેનો આક્રોશ જોયો, સાંભળ્યો, મહેસૂસ કર્યો. જે કે હીરમાં વીટીને જે વાત કરી કે મને ખબર નથી સરકાર નિષ્ફળ ગઈ છે કે ભેગી છે, પણ ગુનાનું શાસ્ત્ર એમ કે છે કે તમારી નજર સામે જે કંઈ થતું હોય અને તમે ચૂપ હોવ ને તો તમે એમાં ભેગા હો. આ નકલી બિયારણ છે કોઈ છાના ખૂણે બનતું નથી. નકલી બિયારણ બનાવવા માટે બહુ મોટી વ્યવસ્થાની જરૂર પડે, ફેક્ટરી જેવી જરૂર પડે, મોટા મોટા ફાર્મની જરૂર પડે અને ત્યારે આ નકલી બિયારણ બને છે. એટલે યજ્ઞ માનો કે કોઈ એક પોટલી ખિસ્સામાં દારૂની લઈને ગામમાં નીકળે ને પોલીસને મળી જાય, એ પોલીસને આવડી ફેક્ટરી ના દેખાય, આવડા મોટા ફાર્મ ના દેખાય, તો હું સ્પષ્ટ કહું કે સરકારનો માણસ જે પોલીસને કંટ્રોલ કરે છે ને એ માણસ કંટ્રોલ કરી બેઠો છે કે આ નકલી બિયારણોને બે રોક હાલવા દેવાના છે, રોકવાના નથી. અથવા રોકવા હોય તો એકલ દોકલ એક બે કેસ બતાવવાના છે, બતાવવા માટે કેસ કરવાના છે. પણ Gujarat માં નકલી બિયારણનો ઉપયોગ થઈ જાય ત્યાં સુધી માયાજાળ હંકેલીને રહેવાનું છે. આવી વ્યવસ્થા ના હોય તો Gujarat માં નકલી બિયારણ વેચી શકાય નહીં. આ નકલી બિયારણ વેચવાનો જે ધંધો છે એ કોઈ આશીર્વાદથી ચાલે છે અને એનું પરિણામ છે કે ખેડૂત છેતરાય છે અને Gujarat ની દેશની જનતા છે કેન્સર તરફ ધકેલાય છે. આ રિયાલિટી છે. કોઈ સ્વીકારે તો પણ ભલે, કોઈ ના સ્વીકારે તો ભલે. આ ન સ્વીકારવાની મોસમ આ દેશમાં Gujarat માં નકલી ભાષણથી ચાલુ થઈ છે. એટલે ક્યાંય પુલ તૂટી ગયો હોય તો સ્વીકારે નહીં, ક્યાંય રોડ તૂટી ગયો હોય તો સ્વીકારે નહીં, ક્યાંય ડ્રગ આવી ગયો હોય તો સ્વીકારે નહીં. ચાઇનાની વાત આવી, ચાઇના આપણા દેશમાં પુલ બનાવે તો સ્વીકારે નહીં. અને બીજી વાતનું કરવાનો ધંધો જે આ Gujarat માં થાય છે એ Gujarat ની જનતાને, દેશની જનતાને ભરમાવીને પોતાના રસ્તા કરે છે અને એને પરિણામે દેશની જનતા, ખેડૂતો છેતરાય છે, હેરાન થાય છે, દુઃખી થાય છે અને એની આવતી પેઢી છે એ નુકસાનીનો ભોગવશે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. યજ્ઞ
અત્યારના સમયમાં ક્યાંક સ્વીકારવાની બાબત અત્યારે તો નથી જોવા મળતી, પણ ક્યાંક આક્ષેપ પ્રત્યાક્ષેપ જોવા મળતો હોય છે. મહેશભાઈ, જે રીતે જેકેભાઈએ પણ કહ્યું કે હું આ આઠમી અત્યારે તો ડિબેટ કરી રહ્યો છું નકલી બિયારણ ઉપર. નકલી બિયારણ ઉપર મેં પહેલાં પણ ચર્ચા કરી હતી, જેકેભાઈ હતા મારી સાથે, સાથે ગિરધરભાઈ પણ હતા, જે અન્ય એવા પ્રવક્તા પણ હતા. ત્યારે નકલી બિયારણ ઉપર એમ કહેવા એમ કહેવાયું હતું કે રાજ્ય સરકારમાં અમે રજૂઆત કરીશું, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા દ્વારા જ કહેવામાં આવ્યું હતું કે અમે રજૂઆત કરીશું અને યોગ્ય નિરાકરણ લાવીશું. આવું દરેક ડિબેટમાં કહેવામાં આવતું હોય છે. એમ કહેવાય અન્ય ઘણી બધી જે ડિબેટ થતી હોય છે, ગિરધરભાઈ હોય છે મારી જોડે અન્ય મુદ્દાઓમાં પણ, બજેટનો મુદ્દો હોય કે પછી ઇલેક્શન હોય, ત્યારે પણ જો અલગ અલગ એવા મુદ્દાઓ આવતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા કહેતા હોય છે કે આ મુદ્દો તમે અમારી સામે લાવ્યા, ઘણો યોગ્ય છે, અમે આનું નિરાકરણ લાવીશું. અને ક્યાંક વાતને સ્વીકારતા હોય છે અને સ્વીકારીને પછી આગળ આગળ પણ અત્યારે તો ધપાવતા હોય છે. પણ તેની સાથે નકલી બિયારણને લઈને અત્યારે હાલ તો આપણે ચર્ચા કરી રહ્યા છીએ. નકલી બિયારણ હોય જો આટલા મોટા પ્રમાણમાં અત્યારે હાલ તો મળતું પણ હોય, ક્યાંક જેકેભાઈએ પણ કહ્યું કે ના, તમે કહેતા તો પુરાવાય આપવા તૈયાર છું કે ના, અત્યારે હાલ ક્યાં મળે છે, શું મળે છે, કેવી રીતે મળે છે, બને છે કેવી રીતે, પેલો અલગ અલગ લોગોનો કેવી રીતે ઉપયોગ થાય છે, પછી ટેગમાર્કનો કેવી રીતે ઉપયોગ થાય છે, એ બધી જ બાબતો અત્યારે હાલ જોવા મળતી હોય છે. તો મહેશભાઈ, આ નકલી બિયારણથી આપણે બીજું કોઈ નહીં, આપણા જ દેશના, આપણા જ રાજ્યના અત્યારે હાલ તો ખેડૂતો છેતરાઈ રહ્યા છે. તો અત્યારે હાલ તેને લઈને પણ ક્યાંક યોગ્ય નિરાકરણ લાવવું બહુ જરૂરી છે. તો રાજ્ય સરકારે હવે આમાં યોગ્ય અને ઠોસ પગલાં લેવા બહુ જરૂરી છે.
યજ્ઞભાઈ, સૌપ્રથમ તો આપ જે આપ બિયારણની ડિબેટ કરી રહ્યા છો એના માટે આપને અભિનંદન કે આવી ડિબેટના માધ્યમથી ખેડૂતોમાં આપણે ક્યાંક ને ક્યાંક જાગૃતિનો એક પ્રયાસ કરી શકીએ છીએ. યજ્ઞભાઈ, નકલી બિયારણની જે આપણે વાત કરીએ છીએ, નકલી કરતા આપણે એને અનરજિસ્ટર્ડ શબ્દ વાપરવો વધારે યોગ્ય રહેશે, કારણ કે આપણે ઘણી જગ્યાએ જ્યાં નકલી કહેવાય છે કે નકલી પકડાયું, પણ એ જ ખેડૂતો જે વાવતા હોય છે ને એમાંથી પેદાશ પણ થતું હોય છે ને એના જે આપણે કૃષિના ઉત્પાદનના આંકડાઓ જોઈએ છીએ તો ખ્યાલ આવે છે કે આપણું ઉત્પાદન ઉત્તરોત્તર વધતું જાય છે. એટલે નકલી ના કહી શકીએ, પણ આપણે એને એક અનરજિસ્ટર્ડ શબ્દ વાપરી શકીએ.
બિન અધિકૃત, બિન અધિકૃત, બિન અધિકૃત.
હા, એટલે એ જ એ જ એટલે એમાં સરકારની જે પોલિસી છે કે જ્યારે જ્યારે ખેડૂતોને સૌથી જે કહેવાય કે એક એક પાયાનું મટીરિયલ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને બેઝિક મટીરિયલ જે છે એ આ બિયારણ છે. ખેડૂતે બિયારણ એને જે જે ક્વોલિટી વાળું મળે એના હિસાબે જ એને આખા આખા સિઝન એના ઉપરથી એને લેવાનું હોય છે. એટલે સૌથી જે મહત્વની વસ્તુ જે હોય એ બિયારણ હોય અને એમાં ખેડૂત છેતરાય નહીં એના માટે જ્યારે જ્યારે ખેડૂતોને બિયારણ ખરીદવાની સિઝન આવતી હોય ત્યારે રાજ્ય સરકાર એમાં એડવાઇઝરી જાહેર કરતી હોય છે, ખેડૂતોને જાગૃત કરવાના પ્રયત્નો કરતી હોય છે. જે કે ભાઈને એમના જે તે સંગઠનો છે એ લોકો પણ એમની રીતે પ્રયત્નો કરતા હોય છે. ભારતીય જનતા પાર્ટી, અમારો કિસાન મોરચો, બધા લોકો આવી રીતે ખેડૂતોમાં જાગૃતતા ફેલાય એના માટે પ્રયત્નો કરતા હોઈએ છીએ કે ભાઈ જે બિયારણ છે અધિકૃત વિક્રેતા જોડેથી જ લેવું, એનું જીએસટી વાળું પાકું બિલ લેવાનો આગ્રહ રાખવો, એની એક્સપાયરી ડેટ ચેક કરી લેવી. આમ ઘણી બધી વસ્તુઓ આપણે એક એડવાઇઝરીના માધ્યમથી ખેડૂતોને જાગૃત કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. પણ આ સિવાય પણ ક્યાંક કોઈ બિયારણ પકડાય અને જે અનરજિસ્ટર્ડ હોય, જે બિન અધિકૃત કહેવાય છે એ હોય, તો એની સામે રાજ્ય સરકાર એની એક્શન પણ લેતી હોય છે. પણ સરકારે જે રીતે અત્યાર સુધીમાં ઘણા કેસો પણ થયા છે, જે કે ભાઈને પણ ખબર છે, બે હજાર બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ના પણ આંકડાઓ મારી જોડે છે. એટલે મૂળ વસ્તુ એ છે કે બિયારણ જે કે ભાઈ
મહેશભાઈ વચ્ચે, મહેશ સોરી, માફ કરજો મહેશભાઈ, વચ્ચે બે સેકન્ડ કહું દઉં.
જે કે ભાઈ જે કે ભાઈ પૂરું કરું.
એક જ મિનિટ, એક minute, let him complete please. જી મહેશભાઈ.
યજ્ઞભાઈ, બિયારણની જે વાત છે, ઓગણીસો ને છાસઠમાં આપણે એક બિયારણનો કાયદો બન્યો હતો, the seeds act. એના પછી ઓગણીસો ને ત્યાસીમાં સીડ્સ કંટ્રોલ ઓર્ડર આવ્યો. એના પછી બે હજાર એકમાં એક Protection of Plant Varieties and Farmers Right A act આવ્યો. એના પછી બે હજાર ચારમાં પણ સીડ્સ બિલ આવ્યું, પણ એ પાસ ના થઈ શક્યું. અને બે હજાર ઓગણીસમાં પણ અમારી સરકારે પ્રયત્ન કર્યો હતો, પણ કંઈક ને કંઈક કારણસર એ અત્યારે અટકેલું છે. પણ મૂળ વાત એ છે કે ખેડૂતોને ક્યારે કોઈ આવી નુકસાની ન થાય, એમનું જે બેઝિક અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે મટીરિયલ છે એમાં ક્યાંય છેતરાવાનું ના થાય, એના માટે કેન્દ્ર સરકાર અને સહકારિતા મંત્રાલય, આપણે જે રીતે ભારતમાં કહેવાય કે સહકાર છે સમૃદ્ધિનો એક નારો મળ્યો છે, અને એ નારો જે મોદી સાહેબે આપ્યો છે ને એના લીધે અત્યારે આપણે જે સંગઠનો અત્યાર સુધી છે સહકારી, એ આપણે જોઈએ છીએ, ગુજકો માસોલ હોય, ઇફકો હોય, આ અમૂલ હોય, એ બધા સહકારી સંગઠનો જે રીતે ખેતી અને પશુપાલન એને કહેવાય કે ઉત્તમ લેવલે લઈ જવાના પ્રયત્નો કરી રહ્યા છે. એ જ રીતે કેન્દ્ર સરકારે માન્ય અમિતભાઈ શાહના મંત્રાલય દ્વારા એક બીજ સમિતિ, ભારતીય બીજ સમિતિ લિમિટેડ એ નામનું એક કોઓપરેટિવ સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું છે, અને એના થકી આખા દેશમાં, ફક્ત રાજ્યમાં નહીં, આખા દેશમાં એક બિયારણની સારી ઇકોસિસ્ટમ ઊભી થાય એના માટેનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. યજ્ઞભાઈ, આજે આપણે બે ડિબેટ કરી રહ્યા છીએ બે હજાર ચોવીસમાં, પણ કદાચ બે વર્ષમાં આપણે એ રીતે ડિબેટ કરીશું કે આ આ કંપનીનું બિયારણ છે એના લીધે ખેડૂતોને, આજે આપણી કોઓપરેટિવ સંસ્થા જે બની છે એના લીધે ખેડૂતોનું ઉત્પાદન આટલું વધ્યું, આ જિલ્લામાં એનો આટલો ઉતારો આવ્યો. એવી રીતે આપણે જે વધારે સમૃદ્ધિની વાતો કરતા હોઈશું આજથી વર્ષ બે વર્ષ પછી, એવું આપણે ટૂંક સમયમાં જોઈશું.
હું મહેશભાઈ હું કરીશ, હું ના નથી પાડતો, હું એક્સેપ્ટ કરું છું હું વાતને. ગિરધરભાઈને પણ હું એમાં બોલાવીશું, એમાં ના નથી પાડતો.
ભાઈ, હું એ જ કહી રહ્યો છું કે હું હજી હું હજી પોલિટિકલ હું હું આપણે હું હજી પોલિટિકલ વાત પર નથી.
પણ અત્યારના સમયમાં અત્યારના સમયમાં જે છેતરાય છે આપણે તે પણ રોકવું બહુ જરૂરી છે ને મહેશભાઈ?
યજ્ઞભાઈ, હું એના માટે પણ પહેલા વાત કરી કે અત્યારે સરકારની જે મશીનરી છે, પહેલા જાગૃતતા ફેલાવવાનું કામ છે, બીજું રેન્ડમ ચેકિંગની વાત છે. એટલે જ્યાં જ્યાં આવી રીતે ખેડૂતો તરફથી પણ ફરિયાદો મળતી હોય તો ત્યાં ખેતીવાડી ખાતું તાત્કાલિક અસરથી એની એક્શન લેતું હોય છે અને રેન્ડમ સર્વે પણ કરતું હોય છે. બીજું એક યજ્ઞભાઈ, આપના માધ્યમથી મારે કહેવું છે કે ખેડૂતોમાં જનરલી એ રીતે એક માનસિકતા ઊભી થયેલી હોય છે કે ભાઈ હું મારા ખેતરમાં જે બિયારણ વાવ્યું છે ને એ સારું ઉગે તો હું એનું બિયારણ જયારે કરતો હોઉં, પેદા કરતો હોઉં બિયારણ મારું પોતાનું, અને એ હું મારા સગા સંબંધીને વાપરવા આપું, તો એ ખેડૂત જયારે નોન બ્રાન્ડેડ બિયારણ પોતાની રીતે લૂઝ મટીરિયલમાં બીજા કોઈ ખેડૂતને આપે તો એ ગુનો બનતો નથી. એટલે એ વસ્તુને આપણે ક્યારેય રોકી ના શકીએ. અને એ મારા અને ખેડૂતના, એટલે કે કોઈ બી એવી રીતે પરસ્પર પાર્ટીઓના વિશ્વાસની વાત છે. પણ જે કોર્પોરેટ ફોર્મમાં થતું હોય અને એવા કેસમાં જે બ્રાન્ડિંગ થઈ અને વેચાતું હોય અને એ અનરજિસ્ટર્ડ હોય તો રાજ્ય સરકાર એના ઉપર કાર્યવાહી કરે છે. બે હજાર બાવીસમાં પણ એકસો બેતાલીસ કેસ થયા છે, બે હજાર ત્રેવીસ ચોવીસમાં પણ ત્રણસો અગિયાર કેસ થયા છે અને એમના ઉપર કાયદાકીય કાર્યવાહીઓ થઈ છે અથવા તો ચાલુ છે, કોર્ટ કેસ થયેલા છે એના ઉપર. યજ્ઞભાઈ, આ મારો આંકડો ઘરનો નથી, સરકારનો ઓફિશિયલ આંકડો છે, તમે પણ ચેક કરી શકો છો. એટલે ખાલી ખાલી આપણે આમાં રાજકારણ કરવાનું થતું નથી. હમણાં ગિરધરભાઈએ કીધું, હમણાં ગિરધરભાઈએ એક રાજકીય વાત કરી એટલે હું કહી દઉં કે બેવડી નીતિ કોની કહેવાય. આજે કોંગ્રેસ, આજ આજની જ વાત કરું કે આજે લોકસભામાં જે ક્વેશ્ચન આવર્સ હતો તો એમાં જયારે ખરેખર ખેડૂતોનો કોઈ પ્રશ્ન આવે, ખેડૂતોને લગતો કોઈ વાત આવે, ત્યારે કોંગ્રેસ એ પ્રશ્નનો જવાબ સાંભળવા તૈયાર નથી હોતી, ખેડૂતની કોઈ ચર્ચા કરવા તૈયાર નથી હોતી, અને બાર મીડિયામાં આવીને એ જ ખેડૂતો વિશે ભાષણ કરવાનું, આ ખેડૂતોને આમ કરી દીધું તેમ કરી દીધું. યજ્ઞભાઈ, મારે કહેવું છે કે તમે ખેડૂતો માટે એટલું બધું કરી દીધું તો તમે ઓગણીસો છાસઠમાં સીડ્સ એક્ટ આવ્યો એને અત્યાર સુધીમાં કેમ તમે એની પેનલ્ટીઓ ના વધારી? બીજું કે મોદી સાહેબ જયારે કેન્દ્રમાં ગયા એના પછી પીએમ કિસાન યોજના ચાલુ થઈ, એના લીધે સવા ત્રણ લાખ કરોડનું ફંડ ડીબીટી ના માધ્યમથી અગિયાર કરોડથી વધારે ખેડૂતોને મળ્યું. આજે એમએસપી ની વાત કરીએ આપણે તો એમએસપી તમારી સરકારમાં ક્યારે જાહેર થઈ?
ઓકે મહેશભાઈ, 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 મહેશભાઈ આપને રોકવા માંગુ છું.
એમએસપી યજ્ઞભાઈ, એમએસપી અમે જાહેર કરીએ છીએ વેલ ઇન એડવાન્સ.
એવી રીતે એવી રીતે યોજના ગણાવવા જઈશું તો મારે મારે થોડોક અત્યારે ટાઈમ ઓછો પડશે.
ખેડૂત વાવણી કરે એની પહેલા એમએસપી ડિક્લેર કરીએ છીએ, ખેડૂતને ખબર પડે મારે બિયારણ લેવું કે ના લેવું.
ઓકે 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 મહેશભાઈ, મહેશભાઈ ઓકે ઓકે મહેશભાઈ, ઓકે ઓકે ઓકે.
આટલી એડવાન્સ સિસ્ટમ અમારી સરકારે તૈયાર કરી છે.
યોજનાઓ ઉપર ને એમએસપી ઉપર હું પછી એકવાર ચર્ચા વિચારણા કરીશ. જે કે ભાઈ, આપને કંઈ કહેવું હતું?
જુઓ, હવે ખરેખર મહેશભાઈને આ બાબતનું નથી, કારણ કે એમને જે ડેટા આપ્યા હોય ઉપરથી એ પ્રમાણે એમને બહુ સારી વાત કરી કે આટલા નમૂના લીધા અને આટલી જગ્યાએ કેસ કર્યા. પરંતુ યજ્ઞભાઈ, હું ઓથેન્ટિક પુરાવા સાથે સરકારના અધિકારીઓએ આરટીઆઈમાં જવાબ આપ્યા મુજબ મહેશભાઈ થકી હું સરકારને અને કૃષિ મંત્રીને જાણ કરવા માંગુ છું કે કે કોઈ એક કંપનીનો નમૂનો ફેલ ગયો તો એ કંપનીને ચેતવણી આપી અને એને છૂટો કરવામાં આવ્યો. કોઈ કંપનીનો નમૂનો ફેલ ગયો એની કડી ચેતવણી આપી અને એ કંપની ઉપર એક્શન નથી લીધા. કોઈ કંપની ઉપર નમૂનો ફેલ ગયો તો પોલીસ કેસ થયો અને કોઈ કંપની ઉપર કોર્ટ કેસ થયો. ચાર કંપનીના નમૂના ફેલ ગયા. મહેશભાઈ, સમજવા જેવું, આરટીઆઈમાં મને તમારા જ સરકારના જ અધિકારીઓએ જવાબ આપેલો આ તમને આપું અને આરટીઆઈ તમે કયો ત્યારે કૃષિ મંત્રી સાથે સમક્ષ લઈને આવવા તૈયાર હું. તો એકને ગોર અને એકને ખોર કેવી રીતનો નમૂનો ફેલ ગયો? મહેશભાઈની કંપનીનું બિયારણનો નમૂનો ફેલ ગયો, એનો મતલબ એવો થયો કે એ યોગ્ય ગુણવત્તાનો નતો. તો મહેશભાઈનું નામ છુપાવવાનો પણ Gujarat માં કારસ્તો ચાલે અને એના પણ પુરાવા, ઓથેન્ટિક પુરાવા, જે તમે ઓથેન્ટિક શબ્દ વાપરો મહેશભાઈ, હું ઓથેન્ટિક પુરાવા સાથે જ્યારે પણ ઈચ્છા થાય,
ભાઈ, જેકેભાઈ, જેકેભાઈ, તમે એક જાગૃત નાગરિક છો.
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
ખરેખર તમે જે રીતે કીધું ને એ રીતે અધિકારીઓમાં ચાલતું હોય તો હું તમારી સાથે આવવા તૈયાર છું, રાઘવજીભાઈ જોડે અને સીએમ સાહેબ જોડે.
તમે કયો તે દિવસે, તમે કયો તે દિવસે, અને મેં બે થી ત્રણ વાર બે થી ત્રણ વાર ટેલિફોનિક પરમિશન માંગી છે, મુલાકાત લેવાની મેં બે થી ત્રણ વાર કોશિશ કરી છે.
પણ તમે ખાલી રાજકીય આક્ષેપો ના કરો જેકેભાઈ. આ જે એક્શન લેવાય છે, ઘણા લોકો ઉપર એક્શન લેવાય છે, આખા દેશમાં જે સિટી છે એના અંતર્ગત એક્શન લેવાય છે.
મહેશભાઈ, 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 એક જ મિનિટ.
જેકેભાઈ, એ રીતે પ્રત્યારોપ કરવા ખોટી વસ્તુ છે, ખોટો ડેટા નહીં.
તો તમે કયો તે દિવસે આપણે ગાંધીનગર સાહેબને મળીએ.
તમે તમે જાગૃત નાગરિક છો, એક ખેડૂત પ્રતિનિધિ છો, તમારા કહેવાથી ખેડૂતો સાંભળે છે.
તમે મહેશભાઈ આપણે મળીએ તો
પણ એ જ વસ્તુ જો ખેડૂત ખરેખર છેતરાતો હોય તો તમે આવો ને, આપણે જઈએ.
મહેશભાઈ, મહેશભાઈ મારી વાત સાંભળો. મહેશભાઈ, આપણે જો સત્તા પક્ષ વિપક્ષ જેવું આપણે કામ નથી કરવું. તમે તમ તારે અઠવાડિયા દસ દિવસમાં ગમે ત્યારે કહેશો, હું બધા પુરાવા સાથે કયા જિલ્લામાં કયા અધિકારીએ કેવું કર્યું છે અને કેવા જવાબ આપ્યા અને કઈ કંપનીને છુપાવી છે એ ખુલ્લું કરવા તૈયાર છો તો મને કહેજો. તમ તારે નહીં કહીએ કો તો હું દુઃખ નહીં થઉં.
ભાઈ, હું અભિનંદન આપીશ આપને કે આપ આવું બહાર લાવશો તો ખેડૂતો છેતરાતા અટકાશે, ખેડૂતોને નુકસાન થતું અટકશે.
બીજી વસ્તુ કે
પણ હમણાં જેમ વાત કરી,
બીજી વસ્તુ મહેશભાઈ, આપની જાણ સમક્ષ કહી દઉં કે Gujarat બીજ નિગમ અને ગુજકો માર્શલની તમે બહુ સરસ વાત કરી, પરંતુ હમણે દોઢસો કરોડનું ટેન્ડર બહાર પડ્યું, જે સબસિડીથી ખેડૂતોને બિયારણ સરકારશ્રી આપે છે, એના માટેના ટેન્ડરની પ્રક્રિયામાં જો ટેન્ડરની પ્રક્રિયા ઓનલાઈન ના થઈ. બીજી વસ્તુ કે ગુજકો માર્શલ અને બીજ નિગમને ટકાવી મારી, તમારી અને ગિરધરભાઈની, ભલે વિપક્ષમાં હોય, એમની પણ ફરજ છે કે આપણી સહકારી અને સરકારી કંપનીઓ બચવી જોઈએ. એની જગ્યાએ આપણા Gujarat કૃષિ મંત્રાલયમાં કશું થયું અને ત્રણ વ્યક્તિના ખેલ મુજબ Gujarat બીજ નિગમ અને ગુજકો માર્શલ સિવાય ત્રીજી કંપનીઓનું બિયારણનું પરચેજિંગ દોઢસો કરોડનું થયું હોય. અત્યાર સુધીમાં ધ્યાનમાં નહીં આવ્યું હોય, પણ હું ધ્યાનમાં લાવી શકું એમ.
પણ જાગૃતતાનો કોઈ મતલબ નીકળે તો મહેશભાઈ આપણને ખુશી મળે.
યજ્ઞભાઈ,
ઓકે, ચલો, ઓકે ઓકે જે કે ભાઈ, જે કે ભાઈ, ઓકે ઓકે જી મહેશભાઈ.
યજ્ઞભાઈ, યજ્ઞભાઈ, હું એક એમનો જવાબ આપી દઉં કે જ્યારે સરકારમાંથી ટેન્ડર બહાર પડતું હોય છે ત્યારે એના ધારાધોરણ નક્કી થતા હોય છે. એમાં કોઈ બી સરકારી કંપની હોય, સહકારી કંપની હોય કે કોઈ પ્રાઇવેટ એજન્સી હોય, આપણે જે કે ભાઈ તમે ગમે એટલું મંદ મન હશો પણ બધું સરકારી મશીનરી થાય એ પોસિબલ નથી. જે કે ભાઈ યજ્ઞભાઈ તમે જ છો, સરકારી ચેનલો તો છે જ, ન્યૂઝ ચેનલો, છતાંય કેમ પ્રાઇવેટ ચેનલોની જરૂર છે? વસ્તુ એ છે કે બધું સરકાર કરી નહીં શકવાની, એને એજન્સી, અને એજન્સી એટલે ભારત દેશની એજન્સી છે ને ભાઈ, પાકિસ્તાનથી તો કોઈ આયેલી એજન્સી છે નહીં. એ અગર એના ધારાધોરણમાં ફીટ બેસતી હોય અને એને ટેન્ડર મળતું હોય તો એમાં કઈ ખોટું નથી. હા, તમે જેમ કીધું કે એમાં કોઈ ગેરરીતિ થઈ હોય તો જાગૃત નાગરિક તરીકે તમારે સરકારના ધ્યાને લાવવું જોઈએ અને સરકારમાં ધ્યાન લાવીને છતાંય તમારી જોડે બીજો કોર્ટનો રસ્તો પણ ખુલ્લો છે કે એમાં હોય તો તમારે જાગૃત નાગરિક તરીકે એમાં પણ જવું જોઈએ, પણ ખાલી રાજકીય આક્ષેપો કરવા એ ખોટી વાત છે.
ભાઈ મહેશભાઈ, okay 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 Maheshbhai, ઓકે. જે જે કે ભાઈ, ખાલી દસ જ સેકન્ડ, મારે ગિરધરભાઈ બે સવાલ પૂછવા છે, દસ જ સેકન્ડ.
આક્ષેપ નહીં,
જે કે ભાઈ,
જી,
જી જે કે ભાઈ, આપ આપ કઈ બોલવા માંગો છો? દસ સેકન્ડ આપને આપું છું.
ફક્ત આક્ષેપો નથી પણ કંઈક સોલ્યુશન આવે તો Gujarat ના ખેડૂતોને આપણે સારું, પ્રમાણિક અને સારો એક બચાવ કરી શકીએ. મારો એક આશય એટલો જ છે કે ખેડૂત અને સરકાર બંને જાગૃત બને અને ખેડૂતોને બચાવી શકીએ, અને ખેડૂતો સાથે બિન ખેડૂતોને પણ અત્યારે એક્ટિવિટી જેવા પ્રકારના બિયારણથી નુકસાન છે એમાંથી પણ આરોગ્ય બચાવી શકીએ.
ઓકે
મારો આશય શું છે?
ઓકે ગિરધરભાઈ, લાગે છે કે ના સોલ્યુશન આવશે?
જે કે ભાઈ, એ પણ તમે નેગેટિવ નથી લીધા, હું ખૂબ પોઝિટિવ સેન્સમાં તમને લીધા છે.
મહેશભાઈ એક જ મિનિટ, મહેશભાઈ એક જ મિનિટ, એક મિનિટ મહેશભાઈ, મહેશભાઈ,
આપણો બધાનો ઉદ્દેશ એવો જ હોવો જોઈએ ખેડૂતોનું ભલું થાય.
ઓકે મહેશભાઈ, મહેશભાઈ એક જ મિનિટ. ગિરધરભાઈ, લાગે છે સોલ્યુશન આવશે તેમ?
મહેશભાઈએ બહુ સરસ રીતે અધિકારીઓ ઉપર દોષનો ટોપલો ઢોળી દીધો કે અધિકારીઓ આમ ખોટું કરતા હશે, પણ મને એવું લાગે છે કે હેડમાસ્ટર હેડ હેડમાસ્ટર મહેશભાઈ, હેડમાસ્ટર હેડમાસ્ટર ભેગો ના હોય ને તો માસ્તર ગુટલી ના મારે, આટલી મને ખબર છે.
મેં કોઈ દોષનો ટોપલો નથી ઢોળ્યો દાદા, તમારે સાંભળવામાં ભૂલ થઈ છે.
આખા દેશની Gujarat ની જનતાને બધાને ખબર છે. આ આ માસ્તરની ગુટલી છે ને આ હેડમાસ્ટરની સુધી વાત પહોંચાડો. આ દોઢસો કરોડનું ટેન્ડરમાં કમિશન કેટલું હતું ને એની કઈક ચર્ચા કરો ને, અને કેવી રીતે કમિશન થાય, કેવી રીતે કમલમમાં કમિશન જાય, એની આખી કમિશનની સિસ્ટમ છે આ દેશમાં ગોઠવાની જ ને, એની ચર્ચા કરો તો આ બધી વસ્તુ સ્પષ્ટતા થાય. હવે મહેશભાઈ, હવે કઈ અસતું નથી, છુપાતું નથી રહ્યું. કમિશન પુલ હોય, રસ્તો હોય, રોડ હોય, ગમે તે હોય કે મંદિર હોય, મંદિરનું કામ હોય, કમિશન વગર તમે કોઈનું કામ કરો એવા નથી.
યજ્ઞભાઈ,
એટલે આ બધી વસ્તુ જાહેર થઈ ગઈ છે, આ જાહેર થઈ ગયું છે મહેશભાઈ. હવે તમે છુપાવશો તો કઈ છુપાશે નહીં.
ઓકે ગિરધરભાઈ,
ગિરધરભાઈ,
અને અને
ગિરધરભાઈ,
ગિરધરભાઈ, યજ્ઞભાઈ,
આ બીજી વાત રહેવા દો, માત્ર તમે
ઓકે
યજ્ઞભાઈ, એમણે જે એમણે જે
કામ કરો. તમે જે
એક મિનિટ મહેશભાઈ, મહેશભાઈ એક જ
વાત કરી,
નિષ્ફળ જાઓ છો ને નિષ્ફળતાની કબૂલાત કરો મહેશભાઈ.
મિનિટ. ગિરધરભાઈ,
તમે કહો કે હા, અમારાથી નિષ્ફળતા થઈ છે કે અમે છાસઠ નો એક સુધારી શિકાર નથી, આ તમે કબૂલ કરી લ્યો.
તમે જે નથી કરી શક્યા એમાં તમે નરેન્દ્રભાઈની
યજ્ઞભાઈ,
ગિરધરભાઈ ગિરધરભાઈ મહેશભાઈ મહેશભાઈ એમ પણ કહી રહ્યા છે કે ના, ખેડૂતો મુદ્દે જ્યારે સંસદમાં ચર્ચા કરવાની હોય ત્યારે તમે ચર્ચા કરતા નથી અને બહાર આવીને ક્યાંક ચર્ચા કરો છો.
બડાઈ ના કરો. એમાં અરે
યજ્ઞભાઈ મને એક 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 દસ સેકન્ડ આપજો ખાલી.
અમે યજ્ઞ યજ્ઞ અમે આંદોલન કર્યા છે, અમે લાઠીઓ ખાધી છે, અને આ સરકાર જે ખેડૂતો માટે ખીલા ઠોકતી હોય એ અમને અમને ખેડૂતોની સલાહ આપે.
મહેશભાઈ એક જ મિનિટ.
અરે મહેશભાઈ, Gujarat નો પાક વીમા યોજનાનો પાક વીમો નરેન્દ્રભાઈ અને તમારી સરકારે પંદર હજાર કરોડ રૂપિયા એ કંપનીઓને ખટાવ્યો છે.
અરે દાદા
કંપની કમાણી છે ખેડૂતોમાંથી.
ચાલો, ઓકે ઓકે ગિરધરભાઈ
ગિરધરભાઈ, ગિરધરભાઈ
તમે એનું જાહેર થયું છે, તમે પોતે
ગિરધરભાઈ આપને રોકવા માંગુ છું, આપને રોકવા માંગુ છું ગિરધરભાઈ ગિરધરભાઈ okay okay okay
ગિરધરભાઈ
ચોરની કંપની ભેગા ભળી ગયા છો.
okay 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 મહેશભાઈ ખાલી દસ જ સેકન્ડો, મારી જોડે નથી સમય વધારે, દસ જ સેકન્ડ.
ગિરધરભાઈ ગિરધરભાઈ તમે તો બહુ વડીલ છો. ગિરધરભાઈ તમે તો વડીલ છો, તમને ખબર હોય કે ખેડૂતોને ગોળીઓ કોણે ધરબી હતી, આખો ઇતિહાસ જાણે છે, આખી પબ્લિક જાણે છે.
શિવરાજસિંહ શિવરાજસિંહ ચૌહાણનું નામ લઈ લ્યો, વાંધો નહીં.
બીજું બીજું એમણે કીધું કે હેડમાસ્ટર ભેગો હોય, એમણે કીધું યજ્ઞભાઈ યજ્ઞભાઈ એમણે કીધું કે હેડમાસ્ટર ભેગો હોય તો જ આવું થાય.
શિવરાજસિંહ ચૌહાણનું નામ લઈ લ્યો ને, એનું પોલિટિક્સ તમે શું કરતા હતા ને એનું જેકેને પૂછો. તમારા પોલિટિક્સના પાપે થયું છે, તમારા પોલિટિક્સના.
તો તમારા યુપીએ ના શાસનકાળમાં બાર લાખ કરોડનો ભ્રષ્ટાચાર થયો, એમાં તમારા હેડમાસ્ટર મિસ્ટર ગાંધીને કેટલા પર્સન્ટેજ કમિશન મળ્યું, જરા એનું પણ તોડ પાડજો
તમે ખેડૂતોને કીધું જલસા બેટા છોડીએ, ભગવાન તેરા ભલા કરે, આ ધંધો કર્યો તમે. તમારા પોલિટિક્સને હલાવવા માટે તમે ખેડૂતોને શહીદ કરાવ્યા છે.
ગિરધરભાઈ
તો Gujarat ના
તમારા
મિનિટ,
ખેડૂતોને.
પોલિટિક્સને હલાવવા માટે તમે
ભારતની જનતાને
ગિરધરભાઈ
ખેડૂતોનો ઉપયોગ કર્યો
વસ્તુ
ગિરધરભાઈ એક જ મિનિટ.
છે.
તમારા હેડમાસ્ટર જે મિસ્ટર ગાંધી છે, યુપીએ ના શાસનમાં બાર લાખ કરોડના ગોટાળા થયા, એમાં એમને કેટલું
તમારે પોલિટિક્સ, તમારું
ચાલો, okay
કમિશન મળ્યું એ જરા
પોલિટિક્સ હલાવવા માટે તમે
okay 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 okay
તોડ પાડો તો
પોલિટિક્સને
હું હું આ બંનેને
ખબર પડે.
હલાવ્યું છે.
રોકવા માંગુ છું. અત્યારે હાલ તો આપણે જે ચર્ચા વિચારણા કરી રહ્યા છે નકલી બિયારણ ઉપર કરી રહ્યા છે. આપણે આમાં કોઈ રાજકારણની બાબત અત્યારે હાલ તો નથી લાવી. એક જ બાબત છે જે જે કે ભાઈએ પણ કહ્યું કે સરકાર અને સાથે સાથે ખેડૂતોને અત્યારે હાલ તો અન્યાય ન થવો જોઈએ. જો રાજ્ય સરકારની સમક્ષ આવે છે તો યોગ્ય રીતે નિરાકરણ પણ લાવવું જરૂરી છે. તો હવે જોવાનું રહ્યું કે રાજ્ય સરકાર ક્યારે એક્શનમાં આવશે અને ક્યારે યોગ્ય નિરાકરણ લાવશે. મહેશભાઈ, જેકેભાઈ અને ગિરધરભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના જરૂર કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.